પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદરના કોસ્ટગાર્ડ એરપોર્ટ પર હેલિકોપ્ટર ક્રેશ થયાની ઘટના સામે આવી છે. કોસ્ટગાર્ડના એર એન્કલેવ પર એએલએચ ધ્રુવ હેલિકોપ્ટર ક્રેશ થતા ત્રણ લોકોના મોત થયા છે, જેમાં બે પાયલટ અને એક અન્ય મહિ- વ્યક્તિનો સમાવેશ થાય છે. પોરબંદરના કોસ્ટગાર્ડ એરસ્ટ્રીપ પર આજે સાડા બાર વાગ્યાના સુમારે લેન્ડિંગ કરતા સમયે હેલિકોપ્ટર ક્રેશ થતાં જ જોરદાર વિસ્ફોટ થયો હતો અને આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ તાત્કાલિક ધોરણે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જવાનોના મૃતદેહોના ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાને પગલે સુરક્ષા એજન્સીમાં હડકંપ મચી ગઈ છે. ગત વર્ષે પણ બે સપ્ટેમ્બરે ભારતીય કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર પોરબંદરના કિનારે અરબી સમુદ્રમાં ક્રેશ થયું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરમાં સવાર ચાર ક્રૂ મેમ્બરમાંથી એકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ત્રણ ક્રૂ મેમ્બર ગુમ થઈ ગયા હતા.
હેલિકોપ્ટર ક્રેશ ઘટના બની.
कोस्ट गार्ड का जो प्लेन क्रैश हुआ है, उसी वजह से तीन लोग जो सवार थे उसमें, वो शहीद हुए हैं। बहुत दुखद और हृदय द्रावक घटना है। इस दुखी घड़ी पे उसका परिवार के साथ हमारी सबकी और सारे भारत का परिवारजनों की संवेदनाएं हैं। परम कृपा परमात्मा ये उसके परिवार पर जो आफत आई हुई है, अणधारी आफत हुई हुई है, वो सहन करने की शक्ति पर प्रदान करें। वैसी तरह कोस्टगार्ड परिवार को भी यह दुख सहन करने की शक्ति प्रदान करें और हम परमात्मा से प्रार्थना करते हैं कि इन फ्यूचर ऐसा हादसा न बने। बस मेरे को इतना ही कहना है।